આજે સાંજે અને રાત્રિ દરમિયાન રમાલ વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો અને બદલાવ આવવા જઈ રહેલો છે. રમાલ વાવાઝોડું કોલકાતાના વિસ્તારોની અંદર ટકરાઈને આગળ વધીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે, જેની તીવ્ર અને ઘાતક અસર ગુજરાત ઉપર જોવા મળી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આંધી, તુફાન અને વંટોળ સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ વાવાઝોડું પણ અત્યંત ભયંકર બનીને હજી પણ આગળ વધતું જોવા મળ્યું છે. અને આ વાવાઝોડું એટલે કે રમાલ વાવાઝોડું અત્યંત ઘાતક અને તીવ્ર બનેલું જોવા મળ્યું છે, જેના કારણે આ વાવાઝોડાની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને વધારો જોવા મળી રહેલો છે. વાવાઝોડું અત્યારે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર આંધી, તુફાન અને વંટોળ સાથે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને જેની તીવ્ર અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. જેને જોતા આજે રાત્રિ દરમિયાન અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ આંધી, તુફાન, વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે તીવ્ર વરસાદની સાથે ગુજરાતની અંદર ભયંકર પવન ફૂંકાવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજની રાત દરમિયાન ભારે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. વાવાઝોડું હજી પણ બાંગ્લાદેશના વિસ્તારોની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળ્યું છે, જેની સતત અસરો અનેક વિસ્તારોમાં જોવા મળી છે. જેમ કે દક્ષિણ ભારતનો નીચાણવાળો વિસ્તાર મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારોની અંદર, સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરનો વિસ્તાર, ઢાકા અને ધાનબડના વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘપ્રલય જોવા મળી રહેલો છે. તો એ ઉપરાંતના વિસ્તારો જેમ કે બેંગલવી, હૈદરાબાદ, નાગપુર, મુંબઈના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે હજી પણ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. જેમ જેમ સાંજ પડી રહી છે તેમ તેમ રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી રહ્યો છે ને ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતના દરિયાની અંદર પણ મોટા મોને ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર અને ઘાતક પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે.
પવનોની સાથે સાથે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળ્યો છે અને વાદળ છવાયું વાતાવરણ પણ સર્જાયેલું જોવા મળ્યું છે, જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર અત્યારે મોટો પલટો આવ્યો છે. પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે પવનોની સાથે અત્યારે ઝરમર ઝરમર વરસાદ વરસતો પણ જોવા મળી રહેલો છે. તો એ સાથે જ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી છે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારો જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર હાલ અત્યારે વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંતના વિસ્તારો જેમ કે સુરેન્દ્રનગરનો વિસ્તાર, બોટાદ, જસદણ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલાની અંદર સાથે સાથે મોરબીના વાતાવરણની અંદર પણ પલટાની સાથે હવે ભારે ને તીવ્ર પવન અત્યારે સૌરાષ્ટ્રની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે ને ભયંકર પવનની ગતિવિધિ જોવા મળી રહી છે અને કડાકા ભડાકા પણ જોવા મળ્યા છે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, નળિયા, લખપતનો વિસ્તાર અને માંડવીના વિસ્તારોની અંદર આજે સાંજે અને રાત્રિ દરમિયાન ભારે ને તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદનું સંકટ પણ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર પણ પવનો હજી પણ મજબૂત બનતા જોવા મળ્યા છે, જેને જોતા મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો વિસ્તાર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર મોટો પલટો આવી રહ્યો છે. લુણાવાડા, નડિયાદનો વિસ્તાર, ધોળકા, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે હવે ધીમે ધીમે પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી રહી છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે અને જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર સિસ્ટમનું ભારે અને તીવ્ર જોર અને વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો ગુજરાત સાથે અત્યંત ભારે અને તીવ્રતાથી અથડાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતથી આ પવનો ધીમે ધીમે આગળ વધીને જે રમાલ નામનું વાવાઝોડું અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળી રહ્યું છે અને બાંગ્લાદેશના વિસ્તારો સુધી આ પવનો અત્યારે પહોંચતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર દિવસો દરમિયાન એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની ધીમી ધીમી અસરો હવે વર્તાવા લાગી છે, જેને જોતા આજે અને આવનાર 4 દિવસ સુધી હજી પણ ગુજરાતના વાતાવરણની અંદર પલટો જોવા મળશે ને તીવ્ર અને આંધી તુફાન સાથે પવનો ફૂંકાઈ શકે છે. અને અત્યારે હવે ચોમાસાની દસ્તક અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર જોવા મળી છે અને ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર દસ્તક આપશે ને કેરળથી પછી આ ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર આગળ વધવા માટે ધીમે ધીમે આગળ વધશે અને જૂન મહિનાની અંદર, જૂન મહિનાની શરૂઆતથી લઈને 15 જૂન આજુબાજુ આ ચોમાસું ગમે ત્યારે ગુજરાતની અંદર દસ્તક આપી શકે છે. જે બાદ ગુજરાતની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. પરંતુ આજની રાત દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભારે આંધી, તુફાન, વંટોળ સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર ફૂંકાતી જોવા મળી શકે છે. વાવાઝોડું હજી પણ ઘાતક અને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો વરસાદ, વાવાઝોડું ચોમાસા અંગેની આવી તાજી અને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.